ધુમાડો આવેલો, ગેસ છૂટેલો, તે બધું અહીં તો દેખાતું નતું ગમે.
ગોટારા નીકળે ને ફૂટે ને બધા માણસો મરી જાય.
કો તો કંપની ના હોય કાં તો અમે ના હોય, આ નિર્ણય ઉપર આવી ગયેલા છીએ.
જિંદગીઓ માથે તોડાતો ઝેરી ગેસનો ખતરો.
અમારા ઢોર ના કઈ જાય, ગયડું માણે હોય છે કઈ જાય, ચરાઈ ના ચરાય એવું બધું માણસ કઈ જાય, એને કંપનીનો ગેસ આવે, મરીએ છૂટકો.
લીકેજની ઘટનાઓની તારીખ પે તારીખ આપતી આ કંપની છે ઘોઘંબામાં આવેલી ફ્લોરોકેમિકલ. હકીકત જાણવા Divya Bhaskar ગ્રાઉન્ડ પર પહોંચ્યો. કંપનીમાં પહોંચ્યા તો પ્લાન્ટ બંધ હોવાનું પોસ્ટર હતું. જેમ તેમ કરી અંદર ગયા, પરંતુ ગેસ લીકેજ સ્થળે ન જવા દીધા. પણ લોકોના આંટાફેરા ધ્યાનમાં આવ્યા એટલે બીજું કામ તો ચાલુ જ હતું.
જીએફએલ કંપનીનો જે ગેટ છે તે રણજીતનગર ગામ છે એની પાછળ પરના ભાગમાં આવેલો છે અને આ ગેટને હાલ રંગ રોપણ પણ કરવામાં આવ્યું છે. જ્યારે ગેસ ગળતરની ઘટના બની હતી ત્યારે જે મજૂરો કામ કરતા હતા પોતાનો જીવ બચાવવા માટે આ જ ગેટેથી ભાગીને બહાર નીકળ્યા હતા.
અહીંથી અમે જીતપુરા અને રણજીતનગર ગામમાં પહોંચ્યા. લોકોની એક એક વેદના રૂવાટા ઊભા કરી દે તેવી હતી.
મને જે છાતીમાં ને ઓંખમાં જે બનવા લાગ્યું અને તાત્કાલિક ખબર પડી કે અરે બધા ગામવાળાને કહી દીધું કે ભાઈ હવે ભાગો.
પછી આ તો એકદમ આવ્યું, પવન આવ્યો ને તો લાગ્યું.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.